Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ફિલિપીઓને પત્ર, તેનો ચોથો અધ્યાય અને તેની 13મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખવામાં આવ્યું છે કે જે મને સામર્થ્ય આપે છે તેમની સહાયથી હું સઘળું કરી શકું છું. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આ સંસારની અંદર ઘણા બધા એવા લોકો છે કે જેઓ પોતાના સામર્થ્યને પોતાના જીવનનો આધાર માને છે. તેઓ પોતાના બળને એ પોતાના જીવનની સફળતા માને છે. પરંતુ વાલાઓ, આગળ જતા એ બધા જીવનો ઠોકર ખાય છે, કારણ કે માણસ પોતાના સામર્થ્ય વડે, પોતાની શક્તિથી કોઈ પણ બાબતોમાં વધારે લાંબો સમય સુધી એ સફળતાની અંદર આગળ વધી શકતો નથી, કે હંમેશા એનું પોતાનું સામર્થ્ય તેને વિજયવંત જીવન જીવવા માટે સહાય કરી શકતું નથી. માણસ જ્યારે પોતાના સામર્થ્યમાં ચાલે છે ત્યારે આગળ જતા તે અમુક એવી પરિસ્થિતિઓમાંથી પસાર થાય છે કે જ્યાં તેને પોતાને એ બાબતની ખબર પડી જાય છે કે આ બાબતો તો મારા જીવનની અંદર મને નુકસાન કરી ગઈ. વાલાઓ, પરંતુ હું તમને આજે જે સામર્થ્યની વાત કરું છું એ તો પ્રભુ ઈસુમાં મળતું સામર્થ્ય છે કે જે સામર્થ્ય વડે આપણે વિજય પ્રાપ્ત કરી શકીએ છીએ. દાઉદને જ્યારે ગોલિયાથનો સામનો કરવાનો હતો ત્યારે દાઉદ જાણતો હતો કે હું મારા પોતાના સામર્થ્ય વડે એની પર વિજય પ્રાપ્ત કરી શકતો નથી, પરંતુ સર્વશક્તિમાન પરમેશ્વરના સામર્થ્ય વડે હું એ શત્રુને હરાવી શકું છું. અને જ્યારે તે પ્રભુને પોતાનું સામર્થ્ય બનાવીને આગળ વધે છે ત્યારે તે તેમાં વિજય પ્રાપ્ત કરે છે. અને વલાઓ, જે જે મનુષ્ય ઈશ્વરને પોતાનું સામર્થ્ય બનાવે છે અને પ્રભુ પર આધાર રાખીને ચાલે છે, એ વ્યક્તિ પોતાના જીવનની અંદર સફળતા તરફ આગળ વધે છે. આજે audio મેસેજની સેવાને આજે તમે જોવા જાઓ તો 1600 નંબરનો આજનો સંદેશ છે અને આ 1600 મેસેજ કોવિડના સમયથી લઈને અત્યાર સુધી પ્રત્યેક દિવસે આપવા અનુકૂળ અને પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં, એવા સંજોગો ને એવા સમયોમાં કે જ્યાં મને પોતાને પણ એવું લાગે કે આજે તો નહીં થઈ શકે, પરંતુ એવા સમયોમાં પણ ઈશ્વરે પોતાનું સામર્થ્ય પૂરું પાડ્યું. અને અત્યારે પણ રાત્રે 3 વાગે તમારી મધ્યે પ્રભુનું વચન આપવું, ત્યારે વહાલાઓ, આ બધી બાબતોમાં હું પોતે પણ આશ્ચર્ય પામું છું કે કેવી રીતે આ સામર્થ્ય મને મળે છે, કેવી રીતે આ બધી બાબતો થાય છે. કારણ કે વહાલાઓ, પ્રભુ ઈસુ જ છે કે જેમની કૃપા અને જેમનું સામર્થ્ય આ બાબતોમાં કરવાને માટે પ્રત્યેક દિવસે મને સહાય કરે છે. મેં થોડા સમય પહેલા મેં તમને એક ઘટના વિશે જણાવ્યું હતું. જે લોકો નિયમિતપણે audio મેસેજ સાંભળે છે તેમને ખ્યાલ હશે કે મેં તેમને એક ઘટના કહી હતી કે ઘણા બધા વર્ષો પહેલા એક એવો વ્યક્તિ કે જે વ્યક્તિ પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર નોકરીને માટે જ્યારે ઇન્ટરવ્યૂ આપવા માટે જાય છે અને પ્રેક્ટિકલ એક્ઝામ હોય છે, ત્યારે એની સાથે આવેલા તેના બીજા લગભગ 40એક જેટલા મિત્રો, તેમણે એના શરીરનો બાંધો જોઈને, એની પરિસ્થિતિ જોઈને એવું કહ્યું કે તને તો કોઈ પોલીસ ડિપાર્ટમેન્ટમાં નાનામાં નાના વર્ગની પણ નોકરી ના આપે. અને વહાલાઓ, એ વ્યક્તિ એ સાંભળ્યું, એ દુઃખી થયો, પરંતુ એ વ્યક્તિએ ઈસુ પ્રભુને પોતાના જીવનનું સામર્થ્ય બનાવ્યું. એમણે પ્રભુ ઈસુ પર પોતાના જીવનનો આધાર રાખ્યો અને જ્યારે તેઓએ ગોળા ફેંક કરવાની હતી અને ભારે વજનનો ગોળો એ પ્રેક્ટિકલમાં જ્યારે તેમને નાખવાનો હતો, ત્યારે હટ્ટા કટ્ટા અને મજબૂત એના જે મિત્રો હતા એ બધા ફેલ થઈ ગયા. પરંતુ જે વ્યક્તિએ ઈસુ પ્રભુને પોતાના જીવનનું સામર્થ્ય બનાવીને જ્યારે એ વ્યક્તિએ ગોળો ફેંક્યો, ત્યારે એ એટલો બધો દૂર ફેંકાયો અને તે એટલા બધા લોકોની વચ્ચે સિલેક્ટ થયા અને આજે પણ પોલીસ ડિપાર્ટમેન્ટમાં તેઓ એક સારી સરકારી નોકરી કરે છે. વહાલાઓ, ઈશ્વર જ્યારે આપણું સામર્થ્ય બની જાય છે, ત્યારે તેના પરિણામો કંઈક અલગ હોય છે. પ્રભુ ઈસુ જ્યારે પોતાનું સામર્થ્ય આપે છે, ત્યારે આપણે તેમાં વિજય પ્રાપ્ત કરીએ છીએ. અને એટલા માટે ભજન સંગ્રહની અંદર તમે જુઓ તો ત્યાં તમે ગીતશાસ્ત્રની અંદર ત્યાં લખવામાં આવ્યું છે કે તેની સહાયથી હું કોટ કૂદી જાઉં છું, તેની સહાય વડે હું પલટણ પર ધસી જાઉં છું. અને વહાલાઓ, એ ગીત કર્તા તો ત્યાં એ બાબત જણાવે છે કે પરમેશ્વરની કૃપા, એમનું સામર્થ્ય મને બધી બાબતોમાં વિજય તરફ આગળ દોરી જાય છે. ત્યારે વહાલાઓ, એ પ્રભુને પોતાનો આધાર બનાવો, એ પ્રભુ ઈસુને પોતાના જીવનનું સામર્થ્ય બનાવો. તમારી પરીક્ષા કે તમારા જીવનના પડકારો, એ બધી પરિસ્થિતિઓમાં જે તમને સામર્થ્ય આપશે, એ સામર્થ્ય વડે તમે બધી પરિસ્થિતિ પર વિજય પ્રાપ્ત કરશો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ.
સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર, આજના પવિત્ર વચનને માટે તમારો આભાર માનું છું. પ્રભુ, જે કોઈ વ્યક્તિ નિર્ગત થઈ હોય પોતાની પરિસ્થિતિઓને લઈને, ત્યારે તમારું વચન કહે છે કે તમે નિર્બળને બળ આપો છો અને કમજોરને પુષ્કળ જોર આપો છો. ત્યારે પ્રભુ, તમારું સામર્થ્ય તેમને એવી રીતે આપો કે તેઓ તેમની પરીક્ષાઓ, તેમના પડકારો અને તેમના તોફાનો મધ્યે તેઓ વિજય પ્રાપ્ત કરે. ઈસુ પ્રભુના નામમાં માંગુ છું, આમીન. May God bless you. Have a blessed day. Shalom.